હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી મસાલેદાર છાશમાં વઘારેલી રોટલી. તમે જોઈ શકો છો એકદમ સરસ ટેસ્ટી બની છે. તમે ફક્ત 10 મિનિટમાં બનાવીને એને તૈયાર કરી શકો છો. એક ચટપટું અને ફટાફટ બની જાય તેવી રેસિપી જોઈતી હોય તો આને ચોક્કસથી ટ્રાય કરજો. આ બનાવવી એકદમ ઇઝી છે અને આમાં બહુ વસ્તુની જરૂર પણ નથી રહેતી. તો ચાલો આજે જોઈ લઈએ મસ્ત મજાની કાઠિયાવાડી મસાલેદાર છાશમાં વઘારેલી રોટલીની રેસિપી. તેના માટે મેં અહીંયા 5 રોટલી લઈ લીધી છે. આ માપથી તમે 2 થી 3 વ્યક્તિને સર્વ કરી શકો તેટલી છાશમાં વઘારેલી રોટલી બનશે. અને અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, થોડીક વાસી રોટલી લેવાની, એટલે કે બપોરની હોય તો સાંજે ચાલે અને સાંજની હોય તો તમે સવારના વાપરી શકો છો. ટૂંકમાં એને 3 થી 4 કલાક પહેલાં બનાવેલી હોવી જોઈએ. તાજી તાજી રોટલીનો ઉપયોગ અત્યારે નહીં કરવાનો. તો રોટલીને આપણે પહેલાં આવી રીતે કટકા કરીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા 1 થી 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરી દેવાની અને અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું. રાઈ જીરું સરસ ફૂટવા માંડે એટલે થોડીક હિંગ ઉમેરી દેવાની, સૂકા મરચાં ઉમેરી દેવાના, તમાલપત્ર ઉમેરી દેવાનું, લીમડો ઉમેરવો હોય તો લીમડો પણ ઉમેરી શકાય અને 1 મોટી ચમચી લસણની પેસ્ટ ઉમેરી દેવાની. જો તમારી પાસે લસણ અને લાલ મરચાંની પેસ્ટ હોય તો એ પણ ઉમેરી શકાય. હવે એને આપણે તેલમાં સાતળી લેવાની છે અડધી મિનિટ સુધી. પછી મોરા મરચાં ઉમેરી દેવાના અંદર, સાથે 2 મોટી ચમચી ડુંગળી ઉમેરી દેવાની છે અને 2 મોટી ચમચી ટમેટા ઉમેરી દેવાના છે. જો ડુંગળી ટમેટા ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાય અને ડુંગળી લસણ ન ખાવું હોય તો તે પણ સ્કીપ કરી દેવાય. અને એને મિક્સ કરીને આપણે મીડિયમ ગેસ ઉપર 2 થી 3 મિનિટ આ શાકભાજી થોડાક ચડી જાય ને એટલું જ એને ચડવા દેવાનું. તમે જોઈ શકો છો ડુંગળી સરસ થોડીક ચડી ગઈ છે, ટમેટા સોફ્ટ થઈ ગયા છે. તો બસ આપણે આટલું જ ચડવા દેવાનું છે, વધારે ચડવા દેવાની જરૂર નથી. તો આપણે એને સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આમાં આપણે મીઠું ઉમેરી દઈએ, 1 નાની ચમચી ધાણા જીરું, 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1/4 ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની અને આને સરસ મિક્સ કરી દેવાનું. અને આ મસાલાને આપણે અડધી મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર સાતળી લેવાનું. હવે આમાં આપણે છાશ ઉમેરવાની છે. તો છાશ તમારે ગ્રેવી જેટલી કરવી હોય એટલી કરવાની, ઓછી ગ્રેવી કરવી હોય તો થોડીક ઓછી ઉમેરવાની અને થોડીક અહીંયા મીડિયમ ખાટી ઉમેરજો. એકદમ મોડી છાશ પણ ના લેતા અને એકદમ ખાટી છાશ પણ ના લેતા. તો એને સરસ મિક્સ કરી દેવાનું છે અને આપણે એમાં રોટલી તરત જ ઉમેરી દેવાની, જેથી આપણી છાશ ફાટવા ના માંડે. તો તરત જ એને ઉમેરી દેવાની. તમે છાશને ગરમ કરો એટલે એ ફાટે જ છે, તમે કોઈ પણ રીતે એને કરો તો પણ ફાટે જ છે, તો એ બહુ ચિંતા નહીં કરવાની, બસ તરત રોટલી ઉમેરી દેવાની અને એને મિક્સ કરી દેવાનું. હવે ગેસ મીડિયમ કરી દેજો, એને ઢાંકી દેજો અને 5 થી 6 મિનિટ આપણે એને ચડવા દેવાનું છે. હવે આવી રીતે થોડું થોડું તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું. વચ્ચે એવું લાગે તો 1-2 વખત એને હલાવી લેજો, જેથી નીચે ચોટે પણ નહીં. તો તમે જોઈ શકો છો મસ્ત મજાની આપણી છાશમાં વઘારેલી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે ઉપરથી આપણે થોડું ખાંડ ઉમેરી દેવાની, જરૂર હોય તો જ ખાંડ ઉમેરવાની, નહીં તો સ્કીપ કરી દેવાની. એક નાની ચમચી ખાંડ ઉમેરી છે મેં અહીંયા. સાથે અહીંયા થોડોક ચોથા ભાગની ચમચી કરતાં પણ અડધો અહીંયા ગરમ મસાલો ઉમેરવાનો અને કોથમીર ઉમેરી દેવાની છે અને આને મિક્સ કરી દેવાનું છે અને 1 મિનિટ સુધી એને ચડવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો મસ્ત મજાની આપણી છાશમાં વઘારેલી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એને ગરમ ગરમ સર્વ કરી શકો છો. અહીંયા તમને ગરમ મસાલો ના ઉપયોગમાં લેવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણી એકદમ મસાલેદાર ઢાબા સ્ટાઇલ છાશમાં વઘારેલી રોટલી. તમને આ રેસિપી કેવી લાગી એ કમેન્ટ કરીને કહેજો, પણ સાથે વીડિયો ક્યાંથી જોવો છો ને તે પણ કમેન્ટ કરીને કહેજો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી જોઈ રહ્યા છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર તો કરી દેજો, સાથે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો લાલ લખેલું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો અને ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો ફટાફટ 10 મિનિટમાં બની જાય તેવું કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ મસાલેદાર છાશમાં વઘારેલી રોટલી. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you અને જય શ્રી કૃષ્ણ.